મોડાસા શહેરમાં કેટલાક વિસ્તાર હજુ પણ પાણીમાં ગરકાવ છે. લગભગ એકસો પચાસ કરતાં પણ વધુ મકાનો હજી પણ પાણીની અંદર છે. સ્થાનિકોએ આ મામલે હવે પોતાની વેદના વ્યક્ત કરી છે. વરસાદે વિરામ તો લઈ લીધો, પરંતુ હજુ પણ અનેક વિસ્તારો એવા છે જે અત્યારે જળમગ્ન થયા છે. ગરીબ અને નવાઝ સોસાયટી ત્રણ દિવસ પછી પણ આ વિસ્તારની અંદર પાણી નથી ઓસર્યા. તંત્ર દ્વારા પાણી નિકાલ માટે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી તેવો પણ સ્થાનિકો આક્ષેપ લગાવી રહ્યા છે. એકસો પચાસ કરતાં પણ વધુ મકાનો આ વિસ્તારની અંદર આવેલા છે, જ્યાં મોટી સંખ્યામાં પરિવાર રહે છે અને આ પરિવાર અત્યારે પોતાના મકાનોની અંદર વરસાદી પાણી ફરી વળતા હાલાકી ભોગવી રહ્યા છે.
ખાસા વર્ષ પહેલાં પણ આવી સ્થિતિ સર્જાઈ હતી. એ વખત પણ પાણીનો કોઈ નિકાલ નહોતો અને અહીંયા કચરો કચરાનો પણ નિકાલ નથી. અમે અમે બધા અહીંયા રહીએ છીએ, અમે રોજ બોલીએ છીએ, બધાને રોજ ટોકીએ છીએ, તંત્રને બી અમે વીડિયો મોકલીએ છીએ ઉતારી ઉતારીને, પણ એ લોકો કંઈ કારીગરી કરતા નથી. એટલે અમારું એટલું કહેવું છે કે આ પાણીનો બી નિકાલ કરો, એના સાથે સાથે કચરાનો બી નિકાલ કરો.
જ્યારે પણ આવો આવી સ્થિતિ સર્જાય છે ત્યારે મોસ્ટ ઓફલી તમે જુઓ તો આ એરિયો જે રસુલાબાદ કહેવાય છે, પાછળ અહીંયાથી જઈએ એટલે જમજમ, જ્યાં અત્યારે જવા જેવો રસ્તો પણ નથી. અને જમજમ સોસાયટી, ગરીબ નવાઝ સોસાયટી, આ જગ્યાઓનો હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી.
અરવલ્લી જિલ્લામાં સતત ચાર દિવસથી વરસાદ ભારે વરસી રહ્યો છે. વરસાદ તો બંધ થયો, પરંતુ તારાજી આજે ચોથા દિવસે પણ એ જ પરિસ્થિતિ છે. સૌથી વધુ વરસાદ મોડાસા વિસ્તારમાં, ત્યારે મોડાસાની જમજમ અને ગરીબ નવાજ સોસાયટી એ આજે ચોથા દિવસે પણ સંપૂર્ણપણે પાણીમાં છે. સંદેશ ન્યૂઝે પણ પ્રયત્ન કર્યો, પરંતુ એ સોસાયટીઓમાં જવાય એવી કોઈ પરિસ્થિતિ નથી. ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવીએ છીએ કે આ જે જમજમ સોસાયટીનો કિનારાનો જે ભાગ છે, બહારનો ભાગ, જે ગટરના પાણી પણ ત્યાં બેક મારી રહ્યા છે, ત્યારે આ તરફ જમજમ સોસાયટી અને ગરીબ નવાજ સોસાયટી કે જે શ્રમિક લોકોની વસાહત કહેવાય છે, એ તમામે તમામ મકાનોની અંદર કમરસમાં પાણી હજુ પણ ત્યાં છે. એ પાણી ઓસરવાનું નામ નથી લેતા. ચાર ચાર દિવસ થયા, પરંતુ વહીવટી તંત્ર આ બાબતે કોઈપણ પ્રકારની કામગીરી કરતું નથી. રાતભર લોકો અન્ય સ્થળે આશરો લઈ રહ્યા છે. ત્યારે ચોથા દિવસે ફરીથી એક વખત Sandesh News ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવી રહ્યું છે. સ્થાનિક લોકોની માગ છે કે આ પાણીનો કાયમી નિકાલ થાય. જયદીપ ભાટિયા સાથે શૈલેષ પંડ્યા, Sandesh News, અરવલ્લી.